બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના કાકવાડા ગામના ગ્રામજનો અને વિદ્યાર્થીઓ આજે પાલનપુર કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. બનાસ નદી પર બ્રિજ બનાવવાની વર્ષો જૂની માંગ સાથે તેમણે ધરણા કર્યા અને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. નદી પર બ્રિજ ન હોવાથી તેઓ જીવના જોખમે પાણીમાંથી પસાર થવા મજબૂર છે. મહેસાણાના ગાંધીનગર લિંક રોડ પર નવરંગ ચોક વિસ્તારમાં પીવાના પાણીની શુદ્ધતા અને જાહેર આરોગ્યના મુદ્દે સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. મ્યુનિસિપાલિટી દ્વારા પીવાના પાણીના મુખ્ય પ્લાન્ટની બિલકુલ નજીક ગટર ડ્રેનેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાની કામગીરી શરૂ કરાતા આજે મોટી સંખ્યામાં મહિલાઓ અને વડીલોએ રસ્તા પર ઉતરી થાળી વેલણ વગાડી અનોખો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ઊંઝા નગરપાલિકાએ આગામી ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી ટુ વ્હીલર ચાલકોની સુરક્ષા માટે મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરી છે. પાલિકા દ્વારા શહેરના બંને ઓવરબ્રિજ પર તાર ફેન્સિંગ કરવામાં આવ્યા છે. આ કામગીરી આજે કરવામાં આવી હતી. આ તાર ફેન્સિંગ ઊંઝા વિસનગર રોડ પર આવેલા ઓવરબ્રિજ અને ઊંઝા બસ સ્ટેશન નજીકથી નવજીવન સ્કૂલ તરફ જતા ઓવરબ્રિજ પર કરવામાં આવી હતી. શક્તિપીઠ અંબાજી ખાતે 2026ની મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે શ્રી શંભુ પંચ દશનમ આવાહન અખાડા દ્વારા સાધુ મહામેળાનું આયોજન કરવામાં આવ્યું છે. 11થી 15 જાન્યુઆરી દરમિયાન યોજાનારા 5 દિવસીય કાર્યક્રમમાં ભારતભરમાંથી હજારોની સંખ્યામાં નાગા સાધુ સંન્યાસીઓ શાહી સ્નાન કરશે. અંબાજીમાં શાહી સ્નાનની આ પરંપરા છેલ્લા 4 વર્ષથી ચાલી આવે છે અને આ વર્ષે તેનું પાંચમું આયોજન છે. આ પ્રસંગે ફરી એકવાર અંબાજીમાં સંતોનો જમાવડો જોવા મળશે. રાજકોટ જિલ્લાના જેતપુરમાં ગઈકાલ સાંજથી આજે બપોરે 12 સુધીમાં 12 જેટલા ભૂકંપના આંચકા અનુભવાયા છે. મોટાભાગના આંચકાનું કેન્દ્રબિંદુ જેતપુરના લુણાગરી ગામ આજુબાજુ જ નોંધાયું છે, જેને લઈ ગ્રામ્ય વિસ્તારના લોકોમાં ભય ફેલાયો છે. જાનહાનિના કોઈ સમાચાર ન હોવાથી લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. જોકે સલામતીને લઈ ધોરાજી, જેતપુરની તમામ શાળાઓમાં રજાઓ જાહેર કરવામાં આવી છે.